વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ અને શહેરના ગણેશ ભક્તોનો વિજય થયો છે. છેલ્લા કેટલાય સમયથી પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે ગણેશ ઉત્સવમાં કેટલીક પાબંદીઓ લાગશે, પરંતુ હવે વડોદરા શહેર ગણેશ ઉત્સવ સમિતિ અને કમિશનર સાથે વાતચીત કર્યા બાદ કમિશનરે નિર્ણય આપ્યો હતો કે ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે અને પાબંદીઓ દૂર કરવામાં આવી હતી. આ નિર્ણય સાથે ગણેશ ઉત્સવ મંડળોમાં ખૂબ જ ખુશીની લાગણી પ્રવર્તી રહી છે.
મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતો હોય તો તે છે ગુજરાત, અને તેમાં પણ વડોદરાનું પ્રથમ સ્થાન આવે છે. વડોદરામાં અનેક ગણેશ મંડળો આવેલા છે, ત્યારે વડોદરાના ગણેશ ઉત્સવ સમિતિના અનેક પડતર પ્રશ્નોને લઈને, જેમાં ભગવાન ગણપતિની પ્રતિમાની હાઇટને લઈને તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી. આજ રોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમર તેમના ઓફિસ પોલીસ ભવન ખાતે મળ્યા હતા, જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતે આશ્વાસન વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યું હતું. આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળોમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું. તમામ મંડળો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરના આ નિર્ણયને બિરદાવવામાં આવ્યો હતો. તેમજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આ નિર્ણયનો શ્રી ગણપતિ બાપાને સમર્પિત કરવામાં આવ્યો હતો. કોઈપણ રાજકીય દખલ અંદાજી વગર આ નિર્ણય આવતા વડોદરાના તમામ ગણેશ મંડળો ખુશ થઈ ગયા હતા.
શું કહેશો, જે રીતે છેલ્લા ઘણા સમયથી એક પરિપત્ર બહાર આવ્યો હતો જેને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો, આજે કમિશનરને મળ્યા છો, શું રજૂઆત કરી?
આજરોજ વડોદરા ગણેશોત્સવ સમિતિના તમામ કાર્યકર્તાઓ અત્રે પધારેલા હતા પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે. ત્યારે એમની સાથે રજૂઆત કરી કે આ વડોદરા શહેરનો ખૂબ જ સંસ્કારી નગરી, વડોદરા શહેરનો ખૂબ જ લોકપ્રિય તહેવાર છે, આસ્થા શ્રદ્ધાની સાથે જોડાતો આ પ્રશ્ન છે. તો આપશ્રીને અપીલ કરીએ છીએ કે આ ઉત્સવની ઉજવણી જે રીતે થતી આવી છે એ રીતે વડોદરા શહેરની અંદર થાય. અને વડોદરા પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ છે, વડોદરા શહેરમાં કંઈક સારું હું એ કરી શકે એના માટે આવ્યા છે. તમામ પોલીસ અધિકારીઓ, પોલીસ કમિશનર શ્રી, પોલીસ સ્ટાફનો અમારી સાથે ખૂબ જ સહકાર રહ્યો છે. અમારી સાથે કોર્ડિનેશનની અંદર હતા. ઘણા દિવસથી જ્યારે આંદોલન ચાલી રહ્યું છે ત્યારે હું કહીશ કે એમને નીતિ નિયમોની સાથે આ ગણેશોત્સવ ઉજવવાની અમને પરવાનગી આપી છે. ને એમાં ખાસ વાત વડોદરાની જનતા માટે મારે એ કહેવું છે કે દેવાધિદેવ મહાદેવના ગૌરીપુત્ર શ્રી ગણેશ વડોદરા શહેરમાં સ્થાપના માટે આ વખતે જ્યારે પધારશે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર પધારશે. આ તાકાત મારા ગણેશ મંડળો, વડોદરા ગણેશોત્સવ સમિતિ સાથે જોડાયેલા દરેકે દરેક ગણેશ મંડળ, દરેકે દરેક હિન્દુ સંગઠનો, મારી માતાઓ, બહેનો, મારા ભૂલકાઓ કે જેમને આ ઉત્સવ માટે સોશિયલ મીડિયા ગજવી નાખ્યું. ઉપરથી લઈને નીચે સુધી તમે ઓપન કરો તો એક જ વસ્તુ દેખાતી હતી કે ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારે સાંજે પાંચ વાગે મારે રેલીમાં જવાનું છે.
ત્યારે આપણો પડઘો પડ્યો છે અને ખૂબ જ સરસ રીતે આ વડોદરા શહેરની અંદર ગણેશોત્સવનું જ્યારે આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે હું તમામ ગણેશ મંડળોને અપીલ કરું છું કે આપણે પોલીસ પ્રશાસનની સાથે સો ટકા રહેવાનું છે, કોઈ પણ ગેરવર્તણૂક આપણા દ્વારા થાય નહીં. અને સાથે ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારના દિવસે જે વિરોધ પ્રદર્શન રેલી હતી, આપણો જે હેતુ હતો, આપણો ગણેશ જે ઉત્સવ હતો એની પરવાનગી મળી ગયેલ છે, જેને કારણે આ રેલી રદ કરવાની અંદર આવેલ છે. જે રીતે તમે લોકોએ આ રેલી માટેના મેસેજ લોકો સુધી પહોંચાડ્યા, આપણા ગણેશ મંડળો સુધી પહોંચાડ્યા, ગણેશ ભક્તો સુધી પહોંચાડ્યા, એ જ રીતે આ મેસેજ બી પહોંચાડજો કે આપણો હેતુ પરિપૂર્ણ થયો છે. આન બાન શાન સાથે વડોદરા શહેરની અંદર ગણપતિ બાપ્પાની પાછી જ્યારે સ્થાપના થવા જઈ રહી છે તો આપણો કોઈ વિરોધ ન હોય. આપણે તમામ સુધી આ મેસેજ પહોંચાડીશું. સર્વેને જય ગણેશ, સર્વેને સતસત વંદન. જે લોકો અમારી સાથે ઊભા રહ્યા છે, સાથે જે લોકોએ પણ અમારા માટે રજૂઆતો કરી છે એ સર્વેનો પણ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. પ્રેસ મીડિયાના તમામ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. જય ગણેશ, ગણપતિ બાપ્પા.
ગણપતિ મુદ્દે રજૂઆત કરવા માટે પોલીસ કમિશનર શું જવાબ મળ્યો અને શું આવ્યો જવાબ, પ્રતિક્રિયા?
અ, ખૂબ સરસ એમનો સાથ સહકાર મળ્યો છે કમિશનર સાહેબનો, અને એમને બધી રીતે એમને બાહેધરી આપી છે કે આપ શાંતિથી અને સરસ રીતે આપ તહેવાર ઉજવો, એટલે તમને કોઈ રીતની બાંધછોડ બાંધછોડ કરવામાં આવે નહીં એમ. તમે જે રીતે ઉજવો છો દર વર્ષે એ રીતે જ ઉજવો એમ.
આગામી ત્રેવીસ તારીખે રેલી છે, એના માટે શું?
એ લગભગ તો હવે જરૂર નહીં જ પડે, એ અમે સમિતિમાં નક્કી કરવાનું બાકી છે. હમણાં જ સૂચન આવ્યું એટલે એટલે લગભગ તો એની જરૂરત તો નહીં જ પડે, રેલીની આયોજનનું નહીં મળે એમ.